અમરેલીના ધારીના બોરડી ગામે વીજળી પડતા મજૂરનું મોત થયું છે, જ્યારે વાડી માલિકનો આબાદ બચાવ થયો છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના બોરડી ગામે વીજળી પડતા ખેતમાં કામ કરતા તે સમયે દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયા અને ચેતનભાઈ કમલેશભાઈ લાસણ અને આકાશમાંથી આફત રૂપે વીજળી ત્રાટકી પડી હતી. વીજળી પડતા જ પ્રાંતીય શ્રમિકનું ઘટનાસ્થળે જ મોત નીપજતા અરેરાટી વ્યાપી છે. ત્યારે આ ઘટનામાં વાડી માલિક દેવશીભાઈનો ચમત્કારી બચાવ થયેલ છે. દુર્ઘટનાને પગલે મૃતક કમલેશભાઈને 108 દ્વારા ધારી સરકારી દવાખાને ખસેડાયા બાદ મૃતકની લાશનું પોસ્ટમોર્ટમ કરાવવાની કામગીરી હાથ ધરાઈ હતી.
મારું નામ લસણ સંદીપ કુમાર કાળુભાઈ છે. ગામ કરમેલ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
શું બનાવ બન્યો?
બનાવ બપોરે 4:30 અમે એ મારા કાકાનો છોકરો કમલેશને એ બધા તેલ ખરતા હતા, તો વીજળી પડી તો એ એમનું મૃત્યુ થયું.
દવાખાને લઈ આવ્યા?
હા, દવાખાને લઈ આવ્યા.
શું નામ હતું?
એમનું નામ લાસણ કમલેશભાઈ ચેતનભાઈ.
શું ઉંમર હતી?
32.
મારું નામ દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયા, ગામ બોરડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે બપોરે 4:30 તલનું ખખેરવાનું કામ કરતા હતા, ત્યાં વરસાદ આવતા ઓચિંતા વીજળીના કડાકા સાથે અમે ઝાડ નીચે ઊભા હતા ને વીજળીનો કરંટ લાગતા અમે બે ઘાયલ થયા હતા. એમાં કમલેશભાઈનું મૃત્યુ થયું.
કેવી વીજળીનો ચમકારો હતો?
વીજળીનો ચમકારો બહુ જોરદાર થયો હતો.
પછી આપ તરત દવાખાને લઈ આવ્યા?
અમે તરત 108 ને ફોન કર્યો અને અહીં ધારી સરકારી દવાખાને લાવ્યા છીએ. ત્યાં એમને મૃત જાહેર કર્યા.
Ashok Marvan, Hind TV news, Amreli.